રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને આજે આપણે જીરા વાળીએ તો બ્લોગની ચાલુ મૂકા આપણે બાંધેલો હતો કલેજ વાયર, તો આપણે હવે તેને વેટી નાખ્યું લાકડામાં. હવે પછી બાંધીશું ને લગભગ આમાં જીરું કરવાનું છે આપણે. તો જુઓ, અત્યારે તો ભેંસું ચરે છે, કાલે આપણે આમાં હાંકવાનું છે, ટ્રેક્ટર આવશે. તો બ્લોગમાં મિત્રો બને. તો આપણે લાવ્યા હતા ગાયને પાણી પાવા માટે ખાડમાં, અને હવે પેલી બાજુ ચારશું, પહેલાં ઓલા ખેતર ચારતા હતા. તો બ્લોગમાં મિત્રો બને. આપણે માતાજીની પ્રસાદી કરી હતી હતી આપણે પ્રસાદી ખાઈએ છીએ. બાકી કોમેન્ટની અંદર જય માતાજી લખી દીજો. બાકી આ બાજુ આપણે ભેંસ ચરે છે ને પેલી બાજુ આપણી ગાય. દિવસથી આપણે ઝાડવાને પાણી નહોતું પાયું, તે આજે મોટી મોટર ચાલુ કરી હતી. ખાડમાં થોડું પાણી હતું એટલે ઘડીક ચાલુ કરી મોટર અને પાણી આપણે ઝાડવામાં પાવી નાખ્યું. જોઈ શકો છો તમે, એ ભરી ગયું છે કે નહીં દરિયાની જેમ. જુઓ મિત્રો, આપણે આંબાને એવું બધું હતું, ઠેઠ વરસાદ આવ્યો ત્યારનું આપણે પાણી પાયું નહોતું, એટલે આજે મોટર ચાલુ કરવી પડી. પછી તો આપણે શિયાળામાં ઓછું પાવાનું થશે. જો મિત્રો કેવું પાણી પાયું છે, શેક નહીં કમ્પ્લીટ. બાકી લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ નાખજો અને Support કરજો. ભોજન આ જ કર્યું અને હવે આ રોટલા આપણે ગાયને એક ખવડાવીશું, બીજા નાના ગલુડિયા છે કૂતરા તે તેને ખવડાવીશું. બાકી ભેંસું તો આપણે આટલામાં જ રાખીએ આજે. જોઈ શકો છો ચાર ભેંસો આવી છે ને બે ઓલા ખેતર છે. તો બ્લોગમાં મિત્રો બને છે. મિત્રો આપણે ખવડાવતા હતા ગલુડિયાના રોટલા, તો જોજો મિત્રો હમણે નીચે નાખ્યા એટલે ખાય છે. બાકી તો બે પગે ઊભા થાય આમ આપણે કરીએ એટલે. જોજો મિત્રો હમણે બે પગે ઊભા થાય અને રોટલા ખાવા માટે. એમાં અમુક અમુક આપણે કૂતરાને તો ટ્રેનિંગ પડી ગઈ હતી જે પહેલાં હતા તે, પછી અહીંથી જતા રહી. તો લે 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 લે, અત્યારે તો એક અડધો રોટલો આપણે અહીં નાખ્યો એટલે ખાઈ રહ્યા. કે જો બે અહીં છે ને બે ઓલી બાજુ જતા રહ્યા. બાકી જો શેક નહીં. અહીંયા વાગ્યા છે સાડા પાંચ અને આપણે મગફળીનું જે આપણે આ દારખા કહેવાય કે નહીં પાલો, તે એક બાજુ પેલી બાજુ ઢગલો કરી રહ્યા છે, જોઈ શકો છો. પેલી બાજુ ગાય બાંધેલી છે અને આ બાજુ આપણે મગફળી પડી છે, જોઈ શકો છો. બાકી બ્લોકમાં આપણે એક જગ્યાએ બધું ભેગું કર્યું છે, જોઈ શકો. આ બાજુ થોડું અને થોડું પેલી બાજુ છે. બાકી જોઈ શકો છો માહોલ.
પેલી બાજુ આપણે ડાલું ભરાઈ રહ્યું છે સારનું. બાકી બ્લોગમાં આપણે ભર ભરવાનું કામકાજ ચાલુ હતું આજે ડાલામાં, તો જોઈ શકો છો આપણે ડાલામાં ભર ભર્યો છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને આજે ડાલામાં સાર ભરવાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. એક ભર આપણે ડાલામાં ભર્યો છે, આ રાધનપુર પકડવાનો છે ભર. તો જુઓ કેવો ભર્યો છે. બાકી આ બાજુ આપણે નનકો નાખી રહ્યા પૂરા. જય માતાજી. અને આ બાજુ અમારે ભાઉબા ભરી રહ્યા છે. જય માતાજી કહી દો બા.
જય માતાજી.
કેમ છો?
એ હારું હે.
એવું એમ?
એ મારી હારું કરજે તું.
એમ બરાબર. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો. કેવો ભર ભર્યો કોમેન્ટ કરજો. નહીં બા?
તો મિત્રો, હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જેમાંથી લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો નવો Support કરતા રહેજો. તો મળીશું આગલા બ્લોગમાં.